દર્શક મિત્રો, જેપી ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે બપોરે 3 વાગ્યાના સુમારે વડોદરા શહેરના ફતેપુરા હરણી રોડ નજીક આવેલ સગુણ હોલ ખાતે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વડોદરા લઘુમતી સમાજની સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર બાપુના ચૂંટણી પ્રચાર અર્થે અમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ યુનુસખાન પટેલ, મહામંત્રી ચિરાગ શેખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ આઈડી પટેલ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋતિક જોશી સહિત અનેક સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તેમજ ગ્યાસુદ્દીન શેખે મોદી સરકારની રણનીતિ સામે સવાલો કર્યા હતા અને જણાવ્યું હતું કે 7 તારીખે જરૂર મતદાન કરી પોતાનું અને દેશનું શ્રણ ચૂકજો, તેમજ તેઓએ મતદાન જાગૃતિ અંગેની લોકોને સમજ આપી હતી. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ તંત્રી હનીફ મંસૂર.